વલસાડ રેલવે સ્ટેશન પર વ્યાપક ગંદકી અને બેફામ અવ્યવસ્થાને કારણે મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મુસાફરોના જણાવ્યા અનુસાર સ્ટેશન પરના બેસવાનું સ્થળ અશુદ્ધ અને ભેજભર્યું હોવાથી રાહ જોતા મુસાફરોને અસહ્ય હાલતમાં સમય પસાર કરવો પડે છે. રેલવે પ્લેટફોર્મ પર છત તરીકે મૂકેલા જૂના અને કાણા પડેલા પતરાથી બનાવેલા શેડ આજે પણ યથાવત છે. વરસાદી ઋતુ શરૂ થવા તો બાકી છે, છતાં હમણાંથી જ સ્ટેશન પર છતમાંથી ટપકતું પાણી મુસાફરો માટે મુશ્કેલી ઊભી કરી રહ્યું છે. ચોમાસામાં સ્થિતિ વધુ ભયજનક બની શકે છે. ટ્રેનની રાહ જોતા મુસાફરોને ગંદકી ભરેલા પાટિયા પર બેસવું પડે છે. જથ્થાબંધ કચરો, શૌચાલય અને ગંદકીભરી સ્થિતિ અને અવ્યવસ્થાની ખામીઓ સામાન્ય મુસાફરીને પણ મુશ્કેલ બનાવી રહી છે. મુસાફરોનું કહેવું છે કે સ્ટેશન પર સ્વચ્છતા જળવાઈ રહે તેવી કોઈ અસરકારક વ્યવસ્થા જોવા મળતી નથી.
સંજાણના મુસાફરખાનામાં છેલ્લા ચાર મહિનાથી ઉપરના પતરા એમ જ હતા, એક તરફના એક તરફના અડધા ભાગમાં. હવે જે લગાડી ગયા છે પતરા, પતરાના પતરાના પતરા એ બધા ડેમેજ છે, સેકન્ડ હેન્ડ. એમાંથી બધેથી પાણી પડતું છે અને આગળનો જે કોન્ટ્રાક્ટર હતો એ અધૂરું કામ મૂકીને જતો રહ્યો અને એક્સપાયર થઈ ગયો. હવે જે નવો કોન્ટ્રાક્ટર છે એને વારંવાર જાણ કરતા છતાં બી એ આ કામ પૂરું કરતો નથી.
વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે.
વરસાદ વરસાદ બે દિવસથી પડે છે. વરસાદના વગર હમણાં થોડો વરસાદ પડે તો અંદર આખું ખરાબ થઈ ગયું. અંદર બેસવાડા મુસાફરખાનામાં જે બી બેસે એ ભીનાઈ ગયા. તો આવનાર સમયમાં વરસાદ આવશે મહિના દોઢ મહિના પછી, તો પછી શું થશે? એટલે તાત્કાલિક રાહે જે સિમેન્ટના પતરા હતા તે સિમેન્ટના પતરા નવા મુકાવીને એની કામગીરી ચાલુ કરાવે.